નવસારી LCB પોલીસ દ્વારા મુંબઈથી અમદાવાદ જતા પ્રોહિબિશનનો મોટો જથ્થો એક સાથે આરોપીને જબ્બે કર્યો. નવસારી જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી હકીકત મેળવી ઉપરોક્ત હુકમનો ચુસ્તપણે પાલન થાય તેની સૂચના આપેલ અન્વયે એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ અને ખાનગી બાતમીદારો રોકી વોચ રાખી તેમજ વર્કઆઉટમાં હતા. તે સમયે નવસારી જિલ્લા એલસીબી ઇન્સ્પેક્ટર વિજય જાડેજા નાઓની ટીમ અને તેમના બાતમીદારને મળેલ બાતમી હકીકતના આધારે નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી અમદાવાદ જતા ટ્રક ખારેલ ઓવરબ્રિજ ઉતરતા તુલસી હોટલ સામે નાકાબંધી વોચ ગોઠવી ટ્રક ચાલક દેવા ઉર્ફે ડીએન નારાયણ કરશનભાઈ સાવરિયા, રહે મોખાણા ગામ, ગુજરાતી શાળાની બાજુમાં, જામનગર, ટ્રક નંબર GJ 10 TV 9854ના ટ્રકને પકડી પાડી ભારતીય બનાવટનો વિદેશી દારૂની વોડકા, રમ, વિસ્કી તથા ટીન બિયરના કુલ નંગ 27,252, જેની કુલ કિંમત રૂપિયા 1,01,88,720 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર હનીફ મંસૂર, નવસારી.